વડોદરા હાલોલ હાઇવે પર રૂપિયા ઇઠ્યોતેર પોઈન્ટ ચોવીસ લાખનો દારૂનો જથ્થો ઝડપાયો છે. ગઈકાલે રાત્રે L C B team Jarod police station વિસ્તારમાં હાઈવે ઉપર પ્રોહીની હેરાફેરી અંગે વોચ તથા પેટ્રોલિંગમાં હતા. દરમિયાન એલસીબી ટીમને ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક બંધ બોડી અશોક લેલન ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને વડોદરાથી હાલોલ તરફ જનાર છે. જે આધારે એલસીબી ટીમ આસોજ ગામની સીમમાં જોર્ડ કંપની આગળ રોડ ઉપર વડોદરાથી હાલોલ તરફ જતી ટ્રેક ઉપર બાતમીવાળી બંધ બોડી ગાડીની વે કટ બંધ બોડી ગાડીની વોચમાં ગોઠવાઈ ગઈ હતી. દરમિયાન બાતમીવાળી ગાડી આવતા તેને કોર્ડન કરી ઝડપી પાડી હતી. ગાડીમાં ડ્રાઈવર એકલો જ હોય, જેની પૂછપરછ કરતા નાસિર ઇબ્રાહીમ મંસૂરી હોવાનું જાણવા મળ્યું હતું. ગાડીમાં તપાસ કરતા પેકિંગ કરવાના પ્લાસ્ટિકના રોલની આડમાં વિદેશી દારૂ ભરેલ હોવાનું જણાઈ આવ્યું હતું, જે બહાર કાઢી ગણતરી કરતા જુદા જુદા માર્કાની બનાવટના વિદેશી દારૂ તથા બિયરની પેટીઓ નંગ એક હજાર એકસો ઓગણચાલીસ, જેમાં બોટલ નંગ ચુમ્માળીસ હજાર આઠસો દસ, જેની કુલ કિંમત રૂપિયા અડસઠ લાખ ચૌદ હજાર ચારસો, મોબાઈલ ફોન નંગ એક, જેની કુલ કિંમત રૂપિયા પાંચ હજાર, રોકડ રૂપિયા પાંચ હજાર તથા ગાડીની કિંમત કુલ રૂપિયા દસ લાખ વગેરે મળી કુલ મુદ્દામાલ તરીકે ઇઠ્યોતેર લાખ ચોવીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. પકડાયેલ ડ્રાઈવર ઈસમને ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો કોની પાસેથી ક્યાંથી ભરી આવેલ છે અને કોને કઈ જગ્યાએ આપવાનો હતો, જે બાબતે પૂછપરછ કરતા જાવેદ, જેમનું રહેઠાણ ઇન્દોર નામના ઈસમે ઇન્દોર હાઈવે ઉપરથી બંધ બોડી અશોક લેલન ગાડીમાં પેકિંગ કરાવવાના પ્લાસ્ટિકના રોલની આડમાં વિદેશી દારૂની પેટીઓ ભરેલ ગાડી આપેલ હતી અને ગુજરાતના સુરત ખાતે પહોંચીને ફોન કરવા જણાવેલ હતું. પકડાયેલ ડ્રાઈવર તેમજ વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરનાર ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી જરોદ પોલીસ સ્ટેશનમાં પ્રોહી ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરવામાં આવેલ છે.